ખેડૂતો દસમી જુલાઈ સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવે તો પીએમ કિસાનના હપ્તાથી વંચિત રહેશે. ખેડૂત આગેવાન જયેશ પટેલની ખેડૂતોને અપીલ. ખેડૂતો ખાતેદારો વહેલી તકે પોતાની નોંધણી કરાવી લે. વિશ્વની સૌથી મોટી ખેડૂતોની કલ્યાણકારી યોજના પીએમ કિસાન યોજનામાં વધુમાં વધુ ખેડૂતોને લાભ મળે એ માટે જિલ્લાના તમામ ખેડૂતો ફાર્મર રજિસ્ટ્રી ખેડૂત નોંધણી કરાવી લે. દેશના વિકાસમાં ખેડૂતોને ભાગ લેવા જયેશભાઈ દેલાડે વિનંતી કરી છે. કેન્દ્ર સરકાર દ્વારા ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કૃષિ સબબ અગ્રીસ્ટેક પ્રોજેક્ટ અમલમાં મુકાયો છે, જેમાં તમામ ખેડૂત ખાતેદારોને ફાર્મર રજિસ્ટ્રી કરાવવી ફરજિયાત છે. આમ છતાં અત્યાર સુધીમાં જિલ્લામાં એક પોઈન્ટ પંચાવન લાખમાંથી અત્યાર સુધીમાં એક પોઈન્ટ સત્તર લાખ ખેડૂતોએ નોંધણી કરાવી છે. ખેડૂતો દસમી જુલાઈ સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવે તો આગામી મહિને પીએમ કિસાનના હપ્તાથી વંચિત રહેવું પડશે. જ્યારે આગામી દસમી જુલાઈ સુધીમાં રજિસ્ટ્રેશન નહીં કરનાર ખેડૂતોને ભવિષ્યમાં કલ્યાણકારી યોજનાનો લાભ નહીં મળી શકે. સરકારની કલ્યાણ યોજનાઓ હેઠળ મળતી આગામી હપ્તાની રકમનો લાભ મળી શકે તે માટે રજિસ્ટ્રેશન જરૂરી છે. કેન્દ્ર દ્વારા ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કૃષિ સબબ એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવેલ છે, જેમાં તમામ ખેડૂત ખાતેદારશ્રીઓને ફાર્મર રજિસ્ટ્રી કરાવવી ફરજિયાત કરાઈ છે. જિલ્લામાં કુલ એક પોઈન્ટ પંચાવન લાખ જેટલા એક્ટિવ ખેડૂત ખાતેદાર છે કે જેઓ પીએમ કિસાન યોજના હેઠળ લાભ મેળવી રહ્યા છે, જે પૈકી એક પોઈન્ટ સત્તર લાખ જેટલા ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રીની કાર્યવાહી પૂર્ણ કરી છે, જ્યારે આડત્રીસ હજાર જેટલા ખેડૂતોએ હજુ ફાર્મર રજિસ્ટ્રી કરાવેલ નથી. આગામી દસ જુલાઈ સુધીમાં રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. આ માટે જિલ્લા ખેતી વિભાગ દ્વારા તમામ ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રી કરાવવા અનુરોધ પણ કરાયો છે, પરંતુ બાકીના ખેડૂતો રજિસ્ટ્રેશન માટે આગળ આવતા જ નથી. હાલમાં ફાર્મર રજિસ્ટ્રીનો મુખ્ય ઉપયોગ કૃષિ તથા સંલગ્ન વિભાગો દ્વારા ચાલતી વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જિલ્લાના તમામ ખેડૂતોને સરળ, પારદર્શક અને સમયસર પૂરો પાડી શકાય તે માટેનો છે. આ સિવાય ફાર્મર રજિસ્ટ્રી ખેડૂતોની ઓળખ પ્રસ્થાપિત કરી શકાશે, તેમજ કૃષિ સેવાઓ જેવી કે કૃષિ ધિરાણ, ટેકાના ભાવે ખરીદી, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના જેવી યોજનાઓના લાભ ખેડૂતોને ઝડપથી પહોંચાડવા માટેનો છે. હાલમાં પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ મેળવવા તમામ ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરવામાં આવેલ છે. જિલ્લાના તમામ ગામમાં કેમ્પ પણ યોજાયો હતો. બહારગામ રહેતા ખેડૂતોએ ધ્યાનમાં રાખવા જેવી બાબતો. બહારગામ રહેતા ખેડૂતો G J F R dot AgriStack dot government dot in પર વેબસાઇટ પર જઈ સેલ્ફ રજિસ્ટ્રેશન કરી શકે છે અથવા કોઈ પણ નજીકના સીએસસી પર જઈ ફાર્મર રજિસ્ટ્રી કરાવી શકે છે. આ માટે તમામ ખેડૂતોએ આધાર કાર્ડ, જમીનના ઉતારાની નકલ આઠ અ અથવા વિગત તેમજ આધાર કાર્ડ લિંક હોય તે મોબાઈલ અથવા અન્ય મોબાઈલ સાથે રાખવો ખાસ જરૂરી છે અને દસ્તાવેજની નકલ કોઈ પણ ઓપરેટરને આપવાની રહેતી નથી, ફક્ત વિગતો માટે ઓપરેટરને બતાવવાની રહે છે.
સુરત જિલ્લામાં અત્યારે ખેતી વિભાગ વાડી તરફથી, ખેતી વિભાગ તરફથી ફાર્મર રજિસ્ટ્રેશનની કામગીરી ચાલી રહી છે.
તમે જોવ તો ભારત સરકારની પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોએ ફરજિયાત ખેડૂતની નોંધણી કરાવવાની છે ને લગભગ સુરત જિલ્લાની વાત કરીએ તો એક લાખ પંચાવન હજાર જેટલા ખેડૂતો છે ને એમાંથી લગભગ એક લાખ અને સત્તર હજાર જેટલા ખેડૂતો નોંધણી થઈ છે. દસમી જુલાઈ છેલ્લી તારીખ છે, ત્યારે સમગ્ર વિશ્વમાં સૌથી મોટી ખેડૂતોને સીધી બેનિફિટ આપતી યોજના પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને ખાસ અમે વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે જે ખેડૂતો બાકી છે નોંધણી કરાવવાના, એ તાત્કાલિક નોંધણી કરાવીને દેશના વિકાસમાં જે યોજના છે એમાં તત્પર ભાગ લઈ એ જ વિનંતી છે અને વધુ વધુ ખેડૂતો આમાં જોડાય એવી ખાસ વિનંતી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.